જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે ખાસ અગત્યના ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોવાના છીએ. પરીક્ષાના હવે મિત્રો ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો તમને ખાસ ઉપયોગી સાબિત થશે. હેલ્પરની પરીક્ષા માટે મિત્રો આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર સાત હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવેલા છે અને આમાંથી બી આમાંથી જ બેઠા પ્રશ્ન પૂછાશે. ઓકે, ભૂતકાળની આપણી દરેક પરીક્ષામાં આપણા મટીરિયલમાંથી બેઠા પ્રશ્ન પૂછાયા હોય. ઓકે, આના પહેલાં તલાટીની સોરી તલાટીની પણ કંડક્ટરની પરીક્ષામાં પણ બેઠા પ્રશ્ન પૂછાયા હતા. એના સિવાય હાઈકોર્ટ ડ્રાઈવરમાં જે તાજેતરમાં પરીક્ષા લેવાની એમાં પણ પચાસમાંથી અડતાલીસ પ્રશ્નો બેઠા પૂછાયા હતા. તો આમાંથી બી મિત્રો પૂછાશે. તો પીડીએફને પરચેસ જો કરવા તમે માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, ઓગણીસો ને ચોસઠમાં સૌ પ્રથમવાર સુરકોટડા ખાતે કોણે ખોદકામ કરેલ હતું? ચાલો તો મિત્રો, સુરકોટડા જે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે, સિંધુ ખીણની સભ્યતાનું અગત્યનું સ્થળ છે. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે. અને આ સુરકોટડામાંથી આપણને એક અગત્યના ઘોડાના અવશેષો આપણને અહીંથી પ્રાપ્ત થયા છે. ઓકે, જેવી રીતે જે હાથીના અવશેષો રોજડી ખાતેથી, ઓકે, જે રોજડી રાજકોટ ખાતે આવેલું છે એમાંથી હાથીના અવશેષો પ્રાપ્ત થયા છે, એવી રીતે આ સુરકોટડા ખાતેથી આપણને ઘોડાના અવશેષો પ્રાપ્ત થયા છે, જે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલું છે. અને આની શોધ ઓગણીસો ચોસઠમાં જગતપતિ જોશી દ્વારા કરવામાં આવી હતી. એટલે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ઓકે મિત્રો, ચાલો, ધોળાવીરાની શોધ પણ જેપી જોશી દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, રોજડી સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે જોડાયેલ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? તો સિમ્પલ ક્વેશ્ચન છે, રોજડી આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે. જિલ્લો પૂછે તો કયો જિલ્લો? રાજકોટ જિલ્લો. અને આ રોજડી ખાતેથી આપ રોજડી ખાતેથી આપણને હાથીના અવશેષો પ્રાપ્ત થયા છે. ગુજરાતમાં મૈત્રક વંશની રાજધાની કયા સ્થળે આવેલી હતી? ઓકે, મૈત્રક વંશની રાજધાની તો એ હતી મિત્રો વલભી. ઓકે, મૈત્રક વંશની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? સેનાપતિ ભટ્ટ ભટ્ટાર્ક દ્વારા આ મૈત્રક વંશની સ્થાપના કરવામાં આવી હતી. ભારતમાં રાજા ભટ્ટાર્ક નીચેના પૈકી કયા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી હતી? ચાલો, તો સેનાપતિ જે રાજા ભટ્ટાર્ક દ્વારા જે છે વલભીની સ્થાપના કરવામાં આવી હતી.
નેક્સ્ટ, ગુજરાતની પૂર્વ મધ્યકાલીન રાજધાની અણહિલવાડ પાટણનો પાયો ખાલી જગ્યાએ નાખ્યો હતો. ઓકે, અણહિલવાડ પાટણ, તો આનો જે પાયો જે છે મિત્રો એ ચાવડાઓ દ્વારા નાખવામાં આવ્યો હતો. ઓકે, એમાં પણ વનરાજ ચાવડા દ્વારા. ચાલો નેક્સ્ટ, ગુજરાતના નીચેના પૈકી કયા ચાલુક્ય રાજાએ મોહમ્મદ ઘોરીને હરાવ્યો હતો? ઓકે, મોહમ્મદ ઘોરીને કોના દ્વારા હરાવવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મૂળરાજ બીજા દ્વારા. ઓકે, ખરેખર તો તેમની માતા દ્વારા આ મૂળરાજ જે છે મોહમ્મદ ઘોરીને હરાવવામાં આવ્યો હતો, તો અહીં સાચો જવાબ ઓપ્શન એ બને છે. નેક્સ્ટ, ભીમદેવ સોલંકી દ્વારા આબુ ખાતે દંડનાયક તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી કે જેમણે દેલવાડાના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી હતી? તો જવાબ આવશે વિમલ મંત્રી. આબુ ઉપર ખાલી જગ્યાના શાસન દરમિયાન વિમલ મંત્રીએ વિમલ વત્સહી તરીકે ઓળખાતા આદિનાથનું આરસનું મંદિર બંધાવ્યું હતું. ચાલો, તો મિત્રો એ પણ જવાબ આવશે ભીમદેવ પહેલો. શાકંભરીના ચાહમાન રાજા અર્ણોરાજ્યનો પરાજય ખાલી જગ્યાનું સુપ્રસિદ્ધ પરાક્રમ છે. તો એની અંદર જવાબ આવશે મિત્રો કુમારપાળ. ગુજરાતમાં સોલંકી વંશના રાજાઓ ખાલી જગ્યા કુળના હતા. કયા કુળના હતા? ચોલુક્ય. ઓકે, દક્ષિણ ભારતના ચોલંકી ચોલુક્ય. પાટણનું સહસ્ત્રલિંગ તળાવ અગાઉ ખાલી જગ્યા સરોવરના નામે ઓળખાતું હતું. એ સહસ્ત્રલિંગ તળાવ છે જે પાટણમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ જે સરોવર જે છે તે અગાઉ દુર્લભ સરોવર તરીકે ઓળખાતું હતું. રાજા કુમારપાળે વ્યાકરણ વિષયક ખાલી જગ્યા નામે ગ્રંથ લખ્યો હતો. તો એ લખ્યો હતો ગણ દર્પણ. નેક્સ્ટ, ચાલો, કસરદા એટલે કે કયા દરાનું પ્રખ્યાત યુદ્ધ ખાલી જગ્યા વચ્ચે લડાયું હતું? તો જે કયા દરાનું પ્રખ્યાત જે યુદ્ધ જે છે મિત્રો, આ યુદ્ધ મોહમ્મદ ઘોરી અને સોલંકીઓ વચ્ચે લડાયું હતું. ગુજરાતના પ્રાચીન ઇતિહાસ માટેનો મહત્વનો આધારભૂત ગ્રંથ પ્રબંધ ચિંતામણી કોને રચ્યો હતો? ઓકે, પ્રબંધ ચિંતામણી આની રચના કરવામાં આવી હતી મેરુતુંગ દ્વારા આની રચના કરવામાં આવી હતી. નેક્સ્ટ, પોર્ટુગીઝોએ પોર્ટુગીઝોએ પંદરસો ને સાડત્રીસમાં ગુજરાતના સૌરાષ્ટ્ર કિનારે ખાલી જગ્યા બંદર કબજે કર્યું હતું. તો એ બંદર હતું દીવ.
ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ જ્યારે પાવાગઢ પર આક્રમણ કર્યું ત્યારે કયા રાજાના અને અન્ય સ્ત્રીઓએ જોહર કર્યું હતું? ચાલો, તો જવાબ આવશે જયસિંહ. ફિરંગીઓએ ખાલી જગ્યાને હરાવીને ગુજરાતના સાગર કિનારે મજબૂત કિલ્લેબંધી કરી હતી. તો જવાબ આવશે બહાદુર શાહ. સુલતાન બહાદુર શાહે પોર્ટુગીઝોને કયા કિલ્લે બાંધવાની ક્યાં કિલ્લો બાંધવાની પરવાનગી આપી હતી? ચાલો, તો જવાબ આવશે મિત્રો દીવ. નેક્સ્ટ, નીચેના પૈકી કોણે ગુજરાતની ટંકશાળામાં બાર સૂર્ય રાશિના જુદા જુદા રાશિવાળા સિક્કાઓ બહાર પાડ્યા હતા? ઓકે, રાશિવાળા સિક્કાઓ કોને બહાર પાડ્યા હતા? તો જવાબ આવશે મિત્રો જહાંગીરે. ચાલો, ક્વેશ્ચન નંબર વીસ છે કે સુરતનો જરી સોનાનો ઉદ્યોગ નીચેના પૈકી કયા સમયગાળાનો છે? તો આ છે મિત્રો મુઘલ સમયનો. ગુજરાતમાં આઝાદી પૂર્વે ખાલી જગ્યાનું એકમાત્ર અવકા સોરી આકાશવાણી સ્ટેશન હતું. તો જવાબ આવશે વડોદરા ખાતે હતું આ. વડોદરામાં ગાયકવાડના મરાઠા શાસનની સ્થાપના કોણે કરી હતી? પિલ્લાજી રાવ. નેક્સ્ટ, વાઘેરોનું બંધ ખાલી જગ્યા ખાતે થયું હતું. તો એ થયું હતું ઓખા મંડળ ખાતે. ઓપ્શન એ યોગ્ય બનશે જવાબ. ત્યારબાદ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સંદર્ભે ઓખા દ્વારકા વિસ્તારોમાં વાઘેર ખાલી જગ્યાની આગેવાની હેઠળ વિપ્લવની પ્રવૃત્તિ થઈ હતી. તો જવાબ આવશે જોધા માણેકના નેતૃત્વ હેઠળ. ચાલો વેદો તરફ પાછા વળીએ, વેદો તરફ પાછા વળીએ આ વિધાન કોણે કહ્યું હતું? દયાનંદ સરસ્વતીએ આ વિધાન કહ્યું હતું. ઓકે મિત્રો, આવા અગત્યના સાત હજાર કરતાં પણ વધારે પ્રશ્નો આપણી પીડીએફમાં આપેલા છે. પીડીએફને પરચેસ જો તમે કરવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે જાણકારી માટે તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો અથવા કોલ પણ કરી શકો છો. વધીએ આગળ. ચાલો, રાજા રામમોહન રાય. ઓકે, આ ટાઈપિંગ મિસ્ટેક છે. રાજા રામમોહન રાય અઢારસો અઠ્યાવીસમાં કલકત્તા ખાતે ખાલી જગ્યાની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે બ્રહ્મો સમાજની. ઓકે, ક્યારે? અઢારસો અઠ્યા અઢારસો અઠ્યાવીસમાં કલકત્તા ખાતે રાજા રામમોહન રાય દ્વારા બ્રહ્મો સમાજની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ, શિકાગો ખાતે યોજાયેલી ધર્મ સંસદમાં વિવેકાનંદ ક્યારે વિવેકાનંદે ક્યારે હાજરી આપી હતી? તો વર્ષ અઢારસો ને ત્રાણુંમાં.
ગુજરાતના આદિજાતિઓમાં શિક્ષણના પ્રચાર માટે કોણે કાર્ય કર્યું હતું? ચાલો, તો એ મિત્રો જવાબ આવશે જુગતરામ દવે. નીચેના પૈકી કોણ ભારતના માર્ટિન લ્યુથર ભારતના માર્ટિન લ્યુથર તરીકે જાણીતા છે? એ છે મિત્રો દયાનંદ સરસ્વતી. દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? મોરબીના ટંકારા ખાતે. નેક્સ્ટ, ગુજરાતની સૌપ્રથમ અંગ્રેજી માધ્યમની શાળા કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો મિત્રો આ જે શાળા જે છે શરૂઆત શરૂઆત કરવામાં આવી હતી સુરતમાં દલપતરામ ભગતભાઈ દ્વારા. ખાલી જગ્યાએ ઓગણીસો વીસમાં આદિવાસીઓ માટે પંચમહાલ જિલ્લામાં આશ્રમ શાળા શરૂ કરી હતી. તો મિત્રો એ હતા ઇન્દુલાલ યાજ્ઞિક. ચાલો, જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? જ્યોતિ સંઘ. અને આ જ્યોતિ સંઘની જે મિત્રો સ્થાપના છે તે મૃદુલાબેન સારાભાઈ દ્વારા કરવામાં આવી હતી. ચાલો, ગુપ્ત વંશના કયા સમ્રાટે સૌરાષ્ટ્ર જીત્યું હતું? તો એ હતા ચંદ્રગુપ્ત બીજાએ. મહારાજ લાયબલ કેસને સંલગ્ન સમયગાળો કયો છે? ઓકે, મહારાજ લાયબલ કેસ, તો આનો મિત્રો જે છે સમયગાળો છે અઢારસો એકસઠથી અઢારસો ને બાવન. નેક્સ્ટ, સરદાર પટેલ દ્વારા પોરબંદર ખાતે મહાત્મા ગાંધી કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવેલું હતું? ઓકે, કયા વર્ષમાંનું કીર્તિ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા? ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં. નેક્સ્ટ, આરજી હુકુમત વિજય દિન દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? આરજી હુકુમત વિજય દિન નવ નવેમ્બર. ત્યારબાદ મોહનલાલ પંડ્યા અને શંકરલાલ પરીખ કઈ ચળવળ સાથે સંકળાયેલા હતા? તો આ બંને જે વ્યક્તિ છે, મોહનલાલ પંડ્યા જેને ડુંગળી ચોરનું ઉપનામ પણ મળેલું છે ગાંધીજી દ્વારા, તો જવાબ આવશે ખેડા સત્યાગ્રહ સાથે આ વ્યક્તિઓ સંકળાયેલા છે. અંગ્રેજોએ ગુજરાતમાં સીધું શાસન કરેલું હોય તેવું રાજ્ય કયું હતું? તો એ હતું ભરૂચ, બ્રોન્ચ બ્રોન્ચ એટલે હાલનું ભરૂચ. નેક્સ્ટ, ઈસવીસન ઓગણીસો બોતેરમાં ગુજરાતની ચોથી વિધાનસભાની કુલ કેટલી બેઠકો હતી? ચોથી વિધાનસભામાં કેટલી બેઠકો હતી મિત્રો? એકસો ને અડસઠ બેઠકો હતી. કેટલી? એકસો ને અડસઠ. ઓકે, પ્રથમ વિધાનસભાની બેઠકો પૂછીએ મિત્રો તો એકસો ને બત્રીસ હતી. ઓકે, ત્યારબાદ એકસો ચોપન થઈ, ત્યારબાદ એકસો અડસઠ થઈ અને હાલમાં એકસો બ્યાસી છે. ચાલો, વ્યક્તિ દીઠ કેટલા રૂપિયાના વધારાના વેરા લાદવામાં લાદવાના વિરોધમાં બોરસદ સત્યાગ્રહ થયો હતો? બોરસદ સત્યાગ્રહ જે ઓગણીસો ત્રેવીસમાં થયો હતો, હેડિયા વેરા તરીકે પણ એ ઓળખાય છે. તો આની અંદર મિત્રો જવાબ આવશે બે પોઈન્ટ પાંચ રૂપિયા. નેક્સ્ટ, બૌદ્ધ અને જૈન ધર્મની કોતરણી દર્શાવતી ઢાંકની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો ઢાંકની ગુફાઓ આવે મિત્રો રાજકોટ જિલ્લામાં. કોની વિનંતીથી વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહની આગેવાની લેવાની સંમતિ આપી? તો જવાબ આવશે કુંવરજીભાઈ. ઓકે, આ કુંવરજીભાઈના કહેવાથી. ચાલો, ગુજરાતના કયા રજવાડાના ઠાકોર સંગીતના મહાન જ્ઞાતા અને ગવૈયા હતા? તો જવાબ આવશે સાળંદ. કોના સમયમાં આબુ પરનો આદિનાથનો ભવ્ય પ્રસાદ બંધાવાયો હતો? તો ભીમદેવ પહેલાના સમયમાં. ત્યારબાદ ડૂબી ગયેલ દ્વારકાની શોધ કરવાનું શ્રેય કયા ભારતીય પુરાતત્વવિદને ફાળે જાય છે? ઓકે, જવાબ આવશે મિત્રો S R Rao. Question number છેતાલીસ છે કે ગુજરાતમાં સૌ પ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો સ્થાપના અનાથ આશ્રમની સૌ પ્રથમ અનાથ આશ્રમ આની સ્થાપના કરવામાં આવી હતી મહિપતરામ રૂપરામ દ્વારા. ગુજરાત રાજ્યના પ્રથમ માહિતી કમિશનર કોણ હતા? પી કે દાસ. ઈસવીસન અઢારસો ને ચુમ્માલીસમાં કયા શહેરમાં મીઠાના કર વિરુદ્ધ તોફાનો થયા હતા? ઓકે, અઢારસો ને ચુમ્માલીસમાં. ઓકે, દાંડીકૂચ પહેલાં પણ આ મિત્રો આ જે છે તો આમાં તોફાનો સત્યાગ્રહ થઈ ચૂક્યા હતા. ઓકે, તો મિત્રો આની જે છે જવાબ આવશે સુરત. સ્થિરમતી અને ગુણમતી કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? તો જવાબ આવશે મિત્રો આમાં વલભી વિદ્યાપીઠના. ચાલો, પચાસમો નંબરનો ક્વેશ્ચન છે કે ગુજરાત વિધાનસભાની પ્રથમ ચૂંટણી ક્યારે યોજાઈ હતી? તો ગુજરાત વિધાનસભાની સૌ પ્રથમ ચૂંટણી ઓગણીસો ને બાસઠમાં યોજાઈ હતી. ચાલો, તો મિત્રો આ હતા આપણા ગુજરાતના ઇતિહાસના ખાસ અગત્યના પ્રશ્નો. ઓકે, તો પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો કરી લેજો. ઓકે, ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કરી નાખજો, કારણ કે હેલ્પરની પરીક્ષા માટે આવા નવા ઉપયોગી વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.